આગામી દિવસોમાં ઠંડીનું જોર વધવાનું છે. આગામી 6 થી 8 જાન્યુઆરી દરમિયાન રાજ્યભરમાં કોલ્ડ વેવની હવામાન વિભાગે આગાહી કરી છે. ખાસ કરીને નલિયા, ડીસા, ગાંધીનગર, વલસાડ, અમરેલી જિલ્લામાં ઠંડા પવન ફૂંકાશે અને આગામી 2 દિવસ વાતાવરણ વાદળછાયું રહે તેવી પણ હવામાન વિભાગે આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો રાજ્યમાં ફરી એક વખત કોલ્ડ વેવ ફેલાવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પાછલા દિવસોમાં પણ રાજ્યભરમાં ઠંડીનું મોજું ફરી વળતા લોકો ઠૂંઠવાયા હતા, પરંતુ છેલ્લા 2 દિવસથી ફરી એક વખત તાપમાનમાં થોડો વધારો થયો છે, જેને લઈને લોકો રાહત અનુભવી રહ્યા છે. પરંતુ ફરીથી કોલ્ડ વેવ છવાશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. શીત લહેર ફેલાશે અને ઠંડા પવનો ફૂંકાશે. ખાસ કરીને વલસાડ, અમરેલી, ગાંધીનગર, ડીસા અને નલિયામાં આ શીતલહેર ફેલાશે, જેને કારણે ફરી એક વખત તાપમાનનો પારો નીચે ગગડવાની સંભાવના જોવાઈ રહી છે. તો આવનારા સમયમાં ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. 6 થી 8 જાન્યુઆરી દરમિયાન ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યભરમાં ઠંડીનો માહોલ જામશે. ડિસેમ્બર અને જાન્યુઆરી ઠંડીના મહિના હોય છે, તે દરમિયાન ગુજરાતમાં ફરી એક વખત કોલ્ડ વેવ ફેલાશે અને રાજ્યમાં ફરી એક વખત લોકો ઠંડીમાં ઠૂંઠવાતા અને ઠંડીથી બચવાના ઉપાયો કરતા જોવા મળશે. તો નલિયા, ડીસા, ગાંધીનગર, વલસાડ, અમરેલી જેવા વિસ્તારોમાં શીતલહેર ફેલાશે. આ વિશે વાત કરીએ સંવાદદાતા મોનિકા આહિર સાથે. જી મોનિકા, રાજ્યમાં ફરી એક વખત કોલ્ડ વેવ ફેલાવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. કેટલા દિવસોમાં આ રીતે કોલ્ડ વેવ ફેલાશે?
સોનલ, ગુજરાતમાં ફરી એકવાર ઠંડી વધશે. 6 થી 8 જાન્યુઆરી સુધી ઠંડી વધવાની જે આગાહી જે છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં કોલ્ડવેવની પણ આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જ જે ગુજરાતભરમાં વાદળછાયું વાતાવરણ પણ રહેશે. નલિયા, ડીસા, ગાંધીનગર, વલસાડ, અમરેલીમાં જિલ્લામાંથી જે ઠંડા પવનો છે એ પણ ફૂંકાશે. તો બીજી તરફ જે જમ્મુ અને હિમાચલમાં જે બરફ, જે સ્નોફોલ થઈ રહ્યો છે એ કારણે પણ જે એની પણ જે અસર જે છે ગુજરાતમાં પણ જોવા મળશે, જેના કારણે જ જે આગામી જે 6 થી 8 જાન્યુઆરી સુધીમાં કોલ્ડ વેવની જે આગાહી જે છે હવામાન વિભાગ દ્વારાથી કરવામાં આવી છે.
જી મોનિકા, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
अभी अगले 2 दिन जो है एक वेस्टर्न डिस्टर्बेंस आ रहा है। वेस्टर्न डिस्टर्बेंस के इम्पैक्ट से हमारे स्टेट के ऊपर थोड़ा क्लाउड भी हम एक्सपेक्ट करेंगे। तो अगले 2 दिन जो है टेम्परेचर थोड़ा ऊपर रहेगा, जो मिनिमम टेम्परेचर जो है, एंड थोड़ा क्लाउडी भी रहेगा। एंड हम एक्सपेक्ट करते हैं कि 2 दिन के बाद फिर से टेम्परेचर में डाउन होगा। तो हम 6, 7 और 8 3 दिन के लिए हमने फिर कोल्ड वेव वार्निंग दिया है। First day 1 and day 2 के लिए, that is आज एवं कल के लिए कोई कोल्ड वेव वार्निंग नहीं है, लेकिन 6, 7 और 8 तारीख के लिए कोल्ड वेव वार्निंग है।